નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે રાજકોટમાં આવેલ સોરઠિયા ધોબી સમાજની વાડીના લોકેશનની વાત કરીએ તો અત્યારે જે આગળ જતાં ગુરુકુળના બ્રિજ ઉપરથી જો નીચે ઉતરતા આપણે ગોંડલ રોડ તરફ જતાં આવી જાય છે પહેલાં બજાજનો શોરૂમ. તો મિત્રો, આપણે સાઈડમાં ગાડી લઈ અને બજાજના શોરૂમનું લોકેશન જોઈએ. બજાજ હોન્ડા શોરૂમ આ સામે છે, બજાજ હોન્ડાનો શોરૂમ. એથી આ ગોંડલ રોડ આવી જાય છે અને ત્યાંથી ડાબી સાઈડમાં વળીએ એટલે અટીકાનું ફાટક આવી જાય છે. આપણે મિત્રો ગાડીની રાહ જોઈ અને ફાટક બંધ હશે એટલે સમય તેનો ફાટક બંધનો સમય છે. તો આપણે જાય છીએ. અહીંયા જો ફાટક બંધ થઈ ગયું છે અને અહીં સુધીની લાઈન છે. આપણે ડાબી સાઈડમાં વળવાનું છે. અટીકા સમસ્ત હિન્દુ ધોબી સમાજ લોકેશનમાં જઈ રહ્યા છીએ. તો હાલો આપણે જઈએ. અટીકા ફાટક ખુલી ગયું છે અને ડાબી સાઈડમાં વળવાનું આવે છે મિત્રો. થોડી વાર માટે ઊભું રહેવું પડશે. મિત્રો, આવા અવનવા વિડીયો લોકેશન જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને તમારે લોકેશનની જાણકારી મળી રહે. આખા રાજકોટમાં કોઈ પણ જગ્યાએના લોકેશનના વિડીયો અમે શરૂ કર્યા છીએ. અત્યારે ફાટક બંધ છે, અટીકાનું ફાટક ખુલી ગયું છે. હવે તો આપણે જઈએ ત્યાંથી અટીકાના ફાટકથી સીધા રોડે જવાનું છે. આ મિત્રો ચોક આવી ગયો છે. અટીકા ફાટક પછી ચોક આવે છે. આપણે સીધા જઈએ એટલે અટીકા મેઇન રોડ 17-18, આ કિસાન વે બ્રિજ આવે છે. મિત્રો, વિડીયોમાં તમે જોઈને પણ આ લોકેશનની જાણકારી મેળવી શકો છો. જે લોકોએ ધોબી સમાજની વાડી જોઈ ના હોય ને તેની વાત કરું છું. જે જોઈ હોય તેને તો કોઈ વાંધો નથી, પણ અજાણ્યો માણસ અહીં વાડીએ આવવું હોય તો તેને આ લોકેશન ખૂબ જ કામ લાગશે. અટીકા ઇન્ડસ્ટ્રીઝ એરિયો આવી ગયો છે મિત્રો. અટીકાવાળો ફાટકવાળો સીધો રોડ. મિત્રો, આપણે ગાડી પાર્ક કરી દઈશું, ઊભી રાખી દઈશું. અહીંયા બોર્ડ આવેલો છે તે તમે ઝૂમ કરીને પણ જોઈ શકો છો અને સ્ક્રીનશોટ પાડીને પણ આ લોકેશન મેળવી શકો છો. અહીંથી આપણે વળી જવાનું છે. આ છે બોર્ડ મિત્રો, જોઈ લ્યો.
કઈ બાજુ કયા એરિયો રોડ આવે છે તે બધી જાણકારી અહીં બોર્ડ ઉપર લખેલી છે. આપણે ડાબી સાઈડમાં વળી જઈશું મિત્રો. ડાબી સાઈડમાં વળતાની સાથે જ આપણે ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં પહોંચી ગયા છીએ. આ બધો ઇન્ડસ્ટ્રીઝ એરિયો એક જ વળાંક વળવાનું છે ફાટક પછી. પછી આ બીજો વળાંક આવશે જમણી સાઈડમાં. આ ફોર વ્હીલ પડી ત્યાંથી આપણે વળી જશું. બસ અહીંથી વળીએ એટલે સામે જ આવી જાય છે આપણે અટીકાની વાડી, સોરઠિયા ધોબી સમાજ અટીકાવાડી. મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા નવા નવા લોકેશનની જાણકારી મળે. આ સમસ્ત હિન્દુ ધોબી સમાજ આવી ગયું છે. આ નીચે તમે બધી શોપિંગ દુકાન જોઈ શકો છો, જે ભાડે અથવા વેચાણથી આપેલી હશે.